ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને હોમિયોપેથિક કોલેજ સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે સદભાવના દિવસથી પાટણ જિલ્લામાં સેવા અને પ્રકૃતિ સંવર્ધનને લગતા અભિયાનોનો પ્રારંભ થયો છે. તે અંતર્ગત સિદ્ધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને હોમિયોપેથિક કોલેજમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ શ્રી મોઢ મોદી સમાજ હિતવર્ધક ટ્રસ્ટ, રેડ ક્રોસ સોસાયટી સિદ્ધપુરના ઉપક્રમે બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે હું આપ સૌને કહેવા માંગુ છું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીમાં લોકોમાં કલ્યાણની ભાવના પ્રથમ છે. તેમનું એકમાત્ર લક્ષ્ય છે કે ભારતનો વિકાસ કઈ રીતે થાય, તેના માટે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારબાદ આ રોડ મેપ ઉપર કામ કરીને ભારતને શ્રેષ્ઠ ભારત બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ નિમિત્તે આપ સૌને જે રીતે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે તે આપ સૌને હું દિલથી બિરદાવું છું. તે અંતર્ગત સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે વૃક્ષ વાવી પર્યાવરણ જતન કરવાની અપીલ કરી હતી. સેવા સેતુ કાર્યક્રમ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ પોતાનું જીવન લોક કલ્યાણ માટે સમર્પિત કર્યું છે. ભારત દેશના નાગરિકોને સુખ સુવિધાઓ મળી રહે તે માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. આ જ પગલે ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ લોકસેવાનું કાર્ય કરી રહ્યા છે. સિદ્ધપુર વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમના લીધે આસપાસના ઓગણીસ ગામોને રાજ્ય સરકારની પંચાવન યોજનાઓનો સીધો લાભ મળશે. છેવાડાના નાગરિકોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે તેને ધ્યાનમાં રાખીને સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં સારો પ્રતિસાદ મળ્યો છે. સેવા સેતુ કાર્યક્રમને લીધે રાજ્યમાં બે કરોડ લોકોને તેનો સીધો લાભ મળ્યો છે. સેવા સેતુ કાર્યક્રમ યોજનામાં લોકોના કામ સ્થળ પર થયા છે, જેનો આપને સૌને ગર્વ લેવો જોઈએ. સેવા સેતુ કાર્યક્રમ એટલે કે રાજ્ય સરકારના પારદર્શક વહીવટ. સેવા સેતુ કાર્યક્રમ થકી આપ સૌ રાજ્ય સરકારની યોજનાનો લાભ લેજો તેવું કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું.
સરકારે સમગ્ર ગુજરાતની અંદર સેવા સેતુનો કાર્યક્રમ પણ નિર્માણ કર્યો છે. એના ભાગરૂપે અહીં આગળ બિલિયા મુકામે ઓગણીસ ગામો ભેગા થઈને એની શુભ શરૂઆત થઈ છે.
ઓગણીસે ઓગણીસ ગામના લાભાર્થીઓ જ્યારે સરકાર એમના આંગણે આવી છે, એક પણ લાભાર્થી રહી ના જાય એના માટે તેર વિભાગ અને પંચાવનથી વધારે સેવાકીય જે યોજનાઓ છે એ યોજનાઓ ગામ સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા અમારા આદરણીય કલેક્ટરશ્રી એમની ટીમે જે કર્મયોગી સાચા અર્થમાં કહી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. ભૂતકાળમાં પણ તમે ગુજરાત સરકારની નવમી જે સેતુ અભિયાન જે હતો એ પૂર્ણ થયો ત્યારે બે કરોડના નેવ્યાસી લાખ લોકોએ ખરેખર એનો લાભ લીધો હતો અને નવ્વાણું પોઈન્ટ અઠ્યાસી ટકા એનું રિઝલ્ટ ખરેખર આવ્યું હતું, એ અદ્ભુત છે. આવનાર સમયમાં સિદ્ધપુરમાં પણ આવી રીતે ત્રણ વિભાગથી થવાનું છે. આજે બિલિયા છે, આવનાર સમયમાં કાકોશી થશે અને એના પછી કલાણા થશે. એ પ્રકારે પંચાવને ગામો ઠેઠ સરકારના અને જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર કોર્ટ, બધી જ લોકો જે સેવા કે પ્રવૃત્તિ છે એ બધી ગામે જઈને લોકોને લાભાર્થીઓને પૂર્ણ કરશે એની મને ચોક્કસ ખાતરી છે. આ બધા પાસે હું અપેક્ષા રાખું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે આપણને બધા આપણે એમના માટે પ્રાર્થના કરીએ કે એમને ભગવાન શક્તિ આપે અને લોકસેવાનું જે કામ છે એ ભારત અને જ્યારે વિશ્વમાં કરતા હોય ત્યારે એ એમાં વૃદ્ધિ થાય અને લોકહિતનું કામ થાય એવી આપ સૌ પાસે વિનંતી કરી મારી વાત પૂર્ણ કરું છું.